નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર અગિયાર પ્રકાશ, બરાબર? તો અત્યારે તમે જે જોઈ શકો છો એ કોના કારણે જોઈ શકો છો? પ્રકાશને કારણે, બરાબર? તો હવે આપણે સમજવાનું છે કે પ્રકાશ છે એ કેવી રીતના કાર્ય કરે છે, બરાબર? કોઈ વસ્તુ કેવી રીતના આપણને દેખાય છે અને એ પ્રકાશ જે છે, બરાબર, એ જેના દ્વારા આપણે આરપાર જોઈ શકીએ છીએ એવા પદાર્થોના પ્રકાર કેટલા છે, એવા પદાર્થ ક્યાં ક્યાં છે, બરાબર? દરેક વસ્તુની આપણે ચર્ચા આમાં કરવાની છે. ચાલો, તો પ્રકાશને આપણે સામાન્ય તરીકે લાઇટ પણ કહીએ છીએ. કેટલામું ચેપ્ટર દેખાય છે? અગિયારમું ચેપ્ટર. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે, બરાબર, કે જેણે આગળના ચેપ્ટરો હજી જોયા હશે નહીં, તો એ શીખવા પણ જરૂરી છે. તો એને શું કરવું, એને પ્રશ્ન થાય ને, હા તો પેલો લેક્ચર સીધો હાથમાં આવ્યો, બીજું જોવું કેમ? તો એને શું કરવાનું? તો કે મોબાઈલમાં પ્લે સ્ટોર ખોલવાનું, ત્યાં શું સર્ચ મારવાનું? શાળા મિત્ર સર્ચ મારવાનું. શાળા મિત્ર સર્ચ મારશો એટલે આવો સિમ્બોલ આવશે, એને ડાઉનલોડ કરી એપ્લિકેશનને અને પછી એને ખોલશો એટલે આવી રીતના એક પેજ ખુલશે. એ પેજમાં તમારે ક્યાં ક્લિક કરવાનું? તો કે દરેક ધોરણ ઉપર ક્લિક કરવાનું. દરેક ધોરણ ઉપર ક્લિક કરો, જો બધા ધોરણ ખુલી ગયા કે નહીં, બરાબર? તો તમારે તમારા ધોરણમાં પાછું ક્લિક કરો, સાતમા ધોરણમાં ક્લિક કરો તો સાતમું ધોરણ ખુલશે. સાતમું ધોરણ ક્લિક કરો એટલે જો બધા મટીરિયલ ખુલે. તો કે આપણે શું શીખવાનું છે? પાઠ્યપુસ્તક. પાઠ્યપુસ્તક આવડે તો આ બધું આવડવાનું જ છે, બરાબર? તો પાઠ્યપુસ્તક ઉપર ક્લિક કરો, પાઠ્યપુસ્તક ઉપર અડશો તમે, ટચ કરશો એટલે જો બધા પાઠ્યપુસ્તક ખુલ્લા બધા વિષયોના. તો આપણે બધા વિષયોના સાતમા ધોરણના જ નહીં ખાલી, બરાબર, આપણે ત્રણથી તે બાર ધોરણ સુધીના દરેક વિષયોના દરેક ચેપ્ટરો છે એ આપણે બનાવેલા છે. એટલે કે આપણે, બરાબર, એને દરેક આપણે ટોપિકો છે એના વિશેની ચર્ચા આપણે કરેલી છે, બરાબર? તો આમાંથી તમે જે તે વિષયના કોઈ પણ ચેપ્ટર, જો હવે ગમે ધારો કે ગુજરાતી સિલેક્ટ કર્યું, તમે ગુજરાતી પર ટચ કર્યું, જો દરેક ચેપ્ટર ખુલી ગયા કે નહીં, બરાબર? તો એમાં પાછું પુસ્તક તો તમારા પાસે હોય, તમારે શું જોવું છે? વિડીયો. તો વિડીયો પર ક્લિક કરો. વિડીયો પર ક્લિક કરો તો શું થાય? તો કે Ved Digital Education લખેલું આવશે, એની પર જ ક્લિક કરવાનું. એની પર ક્લિક કરશો એટલે જો પેલું ચેપ્ટર સિલેક્ટ કર્યું હતું ગુજરાતીનું, ધારો કે ધોરણ પાંચ સિલેક્ટ થઈ ગયું આપણાથી, બરાબર? તો એનું પેલું ચેપ્ટર આપણે જોયું. આપણે જો કેટલા વિભાગો પડ્યા છે? ચાર વિભાગો, ચાર પાંચ વિભાગોમાં આપણે આ ચેપ્ટર બનાવેલું છે. તો આવી રીતના તમે, બરાબર, જે આપણો કોઈ પણ વિડીયો છે તમે જોઈ શકો છો. અને ધોરણ ક્યાંથી? ત્રણથી તે બાર સુધીમાં, બરાબર? તો આવી રીતના તમારા કોઈ મિત્રો હોય, તમારા સગા વહાલા હોય, તમારા ભાઈ બહેન હોય, તેને પણ આપણી આ વેદ ડિજિટલ એજ્યુકેશનની માહિતી છે તમે આપી શકો છો, જેના કારણે ઘરે બેઠા બેઠા ફ્રી ટાઈમમાં આરામથી ભણી શકે, હે, અને જેટલી વાર જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી જોઈ શકાય કે નહીં આ, બરાબર? વારંવાર જોવો તો ગમે એ વસ્તુ નથી સમજાતી પણ સમજાવવાની જ છે, બરાબર? તો આવી રીતના હવે આપણે ચાલુ કરી દઈએ. આપણા ચેપ્ટરનું નામ છે પ્રકાશ. ચાલો, તો ઓરડાની અંદર સાંકડા ખુલ્લા ભાગમાંથી કે છિદ્રમાંથી પ્રવેશતા પ્રકાશના કિરણો તમે કદાચ જોયા હશે, બરાબર? અને વળી તમે સ્કૂટરની હેડલાઇટ, કાર, ટ્રેનના એન્જિનની હેડલાઇટમાંથી નીકળતા પ્રકાશના કિરણો પણ તમે જોયા હશે, બરાબર? તો તમે આ બધાના પ્રકાશના કિરણો જોયા છે કે નહીં? તો એ સીધો લીસો ટોચ મારે, એ કાંઈ વાંકા સૂકો જાય નહીં, બરાબર? તો તે જ રીતે તમે ટોર્ચમાંથી આવતા પ્રકાશના કિરણો પણ જોયા છે. ટોર્ચ એટલે કે આપણી પાસે હાથમાં રાખીએ, ટોર્ચ ન રાખીએ આપણે, બરાબર? તો વળી તમારામાંથી, બરાબર, તમારામાંથી ઘણાએ દીવાદાંડીમાંથી પણ આવતી અથવા એરપોર્ટના ટાવર પર આવતી સર્ચ લાઇટ પણ તમે જોઈ હશે, ખરું ને? તો જ્યારે એરપોર્ટે ગયા હોય, દીવાદાંડી એટલે કે સમુદ્ર કિનારે ગયા હોય, તો ત્યાં ઊંચો એક થાંભલો હોય, એમાં મોટી લાઇટ હોય, આખા દરિયાનું નિરીક્ષણ કરતી હોય, દરિયાની ફરતી બાજુનું, બરાબર? તો એવી રીતના એવી લાઇટો તમે જોઈ હશે. તો આ બધા અનુભવો શું સૂચવે છે? આ બધા અનુભવો તમે ગમે ત્યારે પ્રકાશને તમે ગમે ત્યાંથી ઉત્પન્ન થતો જોવા મળો તો પ્રકાશના સીધા તમને આમ સીધા લીટા જ જોવા મળશે. સીધો ટોર્ચને તમે ચાલુ કરો અંધારામાં તો ટોર્ચનો આખો માર્ગ આમ સીધો જ જતો હોય છે. પછી આ સર્ચ લાઇટો છે, બરાબર, એ બધાના માર્ગો સીધા જ હોય, ક્યારે વાંકા ચૂકા આપણને દેખાતા નથી, બરાબર? તો અહીંયા આપણને પ્રવૃત્તિ દ્વારા સમજવાનું છે. ચાલો, તો અહીંયા આપણને શું કીધું છે? પ્રકાશ સીધી ગતિ કરે છે, બરાબર? પ્રકાશ એ સીધી રેખામાં જ શું કરે છે? ગતિ કરે છે, બરાબર? તો અહીંયા આપણને કીધું છે કે બુઝોએ ધોરણ છમાં તેણે કરેલી પ્રવૃત્તિ યાદ કરી અને આ પ્રવૃત્તિમાં સળગાવેલી મીણબત્તીને પ્રથમ તેણે સીધી પાઇપમાંથી અને ત્યારબાદ વળેલી પાઇપમાંથી જોઈ હતી. પણ તમને યાદ કરો તો છઠ્ઠા ધોરણમાં આપણે અવલોકન કરી ગયા કે નહીં? હે, બરાબર? જ્યારે એણે જોવાનો પ્રયત્ન કર્યો હતો અને બુઝો શા માટે વળેલી પાઇપમાંથી મીણબત્તી જોઈ શક્યો ન હતો? અને આ પ્રવૃત્તિ દર્શાવે છે કે પ્રકાશ સીધી રેખામાં જ શું કરે છે ભાઈ? ગતિ કરે છે. તો જો અહીંયા બુઝો છે એ શું કરી રહ્યો છે? બરાબર, બે પાઇપ વડે મીણબત્તીની જ્યોતને જોવે છે. મીણબત્તીની જ્યોતમાંથી શું જતો હોય? તો કે પ્રકાશ જતો હોય, બરાબર? તો જો એ સીધે સીધો પ્રકાશ જતો હોય તો આપણને સીધી પાઇપમાંથી દેખાશે, અને જો પ્રકાશ છે વાંકો ચૂકો થઈને જો જોઈ જઈ શકે તો તો મીણબત્તીની જ્યોત દેખાવી જોઈએ કે નહીં? પણ દેખાતી નથી. એટલે કે પ્રકાશ છે એ શું સાબિત કરે? તો કે પ્રકાશ હંમેશા સીધી દિશામાં જ ગતિ કરશે, એ વાંકો ચૂકો ક્યારેય ગતિ કરશે નહીં. તો પ્રકાશનો માર્ગ છે એ સીધી રેખામાંથી જ આગળ વધે છે. ચાલો, પછી આપણે પ્રકાશનો માર્ગ કેવી રીતે બદલી શકીએ? તમે જાણો છો કે જ્યારે પ્રકાશ સીધી લીસી પોલિશ કરેલી સપાટી, ચળકતી સપાટી પર પડે ત્યારે શું થાય છે? તો કે પ્રકાશ છે એ બદલાઈ જાય છે, બરાબર? હવે અરીસો હોય, અરીસો, એના ઉપર તમે પ્રકાશ ટોર્ચની લાઇટ છે એ ફેંકશો અંધારામાં, તો એ એનું ને એનું પ્રતિબિંબ છે બીજી દિવાલ ઉપર ક્યાંય ગોળ મોટું તમને જોવા મળશે. તો પ્રકાશ છે એ લીસી સપાટી હોય, ચળકતી હોય, એટલે કે પોલિશ કરેલી, બરાબર, સાવ સપાટ કરી દીધેલી સપાટી હોય, એની પર જ્યારે પ્રકાશના કિરણો ભટકાય છે, પ્રકાશ ભટકાય છે, ત્યારે એને ભટકાય અને પાછો બીજી દિશામાં શું કરે છે? તો કે ગતિ કરે છે, બરાબર? બીજી દિશામાં એ ચાલ્યો જાય છે, બરાબર? તો આવું તમે રમતા હોય, ધારો કે દડો હોય, દડો તમે દિવાલ ઉપર ભટકાડો તો તમારી પાસે જ પાછો આવે કે નહીં ભટકાઈને? બરાબર? એ પ્રકારનું શું થયું? પરાવર્તન થયું કહેવાય. શું કે થયું કહેવાય? પરાવર્તન. તો હવે જો આપણો નેક્સ્ટ ટોપિક કયો આવે છે? પ્રકાશનું પરાવર્તન. તો રિફ્લેક્ રિફ્લેક્શન ઓફ લાઇટ, બરાબર, પ્રકાશનું પરાવર્તન. તો આપણે દડો જેમ દિવાલ ઉપર ઘા કર્યો તો દડો દિવાલ ઉપર ઘા કર્યો તો પાછો ભટકાઈને આપણી પાસે જ આવ્યો. તો ગમે એ પદાર્થ છે કોઈ સાથે ભટકાય અને બીજી અન્ય દિશા ધારણ કરે, કારણ કે આપણે તો ફેંકો તો આગળ પણ આવ્યો પાછળ, હે પાછો જ આવ્યો, તો એ શું થયું? પરાવર્તન થયું. અન્ય દિશામાં પાછું વહી જવું, જે દિશા મોકલું હોય ત્યાં જવું નહીં, એને કહેવાય પરાવર્તન. તો પ્રકાશનો માર્ગ બદલવાની એક રીતમાં પ્રકાશને ચળકાટ ધરાવતી સપાટી પર પડવા દેવામાં આવે. આપણા ઘરે સ્ટીલના વાસણો હોય નવે નવા, બરાબર, એમાં તમે પ્રકાશ એની સામે તમે જોવાનો પ્રયત્ન કરજો હજી, બરાબર, તો શું તમે દેખાશો કે નહીં? હા, બરાબર. એવી રીતના અરીસાની સામે તમે ઊભા રહ્યો છો તો દેખાવશો કે નહીં? કે આ બધી સપાટીઓ લીસી અને ચળકતી, ચળકતી અથવા તો કેવી હોય? લીસી હોય, બરાબર. તો ઉદાહરણ તરીકે ચકચકતી સ્ટીલની પ્લેટ, સ્ટીલની ચમચી પ્રકાશની દિશાને બદલી શકે છે અને પાણીની સપાટી અરીસા તરીકે વર્તીને તે પણ પ્રકાશનો પથ બદલી શકે છે, બરાબર. તો શું તમે ક્યારેય વૃક્ષ તથા બિલ્ડિંગનું પાણીમાં પ્રતિબિંબ જોયું છે? અરે વૃક્ષ શું આપણે આપણા પોઝ નથી ફોટા પાડતા? એમ કે ખાબોચિયું ભર્યું હોય અને ત્યાં તમે ઊભા રહી જાઓ અને પછી તમારો ફોટો પાડો પાણીની અંદર, પાડો છો કે નહીં? હે, તો એવી રીતના જો આ આખું ગાર્ડન છે, શું છે? ગાર્ડન, અને વચ્ચે આ તળાવ છે, વચ્ચે શું છે? તળાવ છે. તળાવમાં તો શું હોય? પાણી હોય. તળાવમાં તો મગર, બરાબર, એવું ભણી ગયા ને તમે આગળ. તો તળાવમાં શું હોય? પાણી હોય. તો આ આ પ્રકાશ છે એ ક્યાં પડે પડે છે? તો કે પાણીમાં પડે છે. અને પાણી છે એ એક અરીસા તરીકે એની સપાટી છે, ઉપરનો ભાગ એ સપાટી કહેવાય. એ કોના તરીકે વર્તે છે? અરીસા તરીકે. અરીસાનું કામ શું હોય? જેવું હોય એવું દેખાડવું, બરાબર. તો અહીંયા શું થશે જોવો તો અરીસા અરીસા તરીકે આ પાણી વર્તું અને જેવા વૃક્ષો, જેવા બાકડા, જેવું કે જે કાંઈ પાળી કે જે કંઈ હતું એ બધું તમને દેખાય છે કે નહીં? આકાશ પણ દેખાય છે. તો એવી રીતના આ પાણી છે, બરાબર, એ પણ એની સપાટી જો સ્થિર હોય, પાણીની સપાટી કેવી હોવી જોઈએ? સ્થિર હોવી જોઈએ, તો પણ તમે એમાં તમે પ્રતિબિંબ જોઈ શકો છો. પ્રતિબિંબ એટલે કે આપણે કાચ સામું જોઈએ તો આપણે એમાં દેખાઈએ કે નહીં? તો આપણે વસ્તુ થયા અને અંદર દેખાણું એને શું કહેવાય? પ્રતિબિંબ કહેવાય.
તો કોઈ પણ પોલિશ કરેલી ચળકતી સપાટી અરીસા તરીકે વર્તે છે અને જ્યારે પ્રકાશ અરીસા પર આપાત થાય ત્યારે તે શું થાય છે? પ્રકાશ છે એ અરીસા ઉપર આપાત થયો. હવે અંધારામાં તમે અરીસા સામે ઊભા રહી જાઓ, કાંઈ દેખાય કેવું મને, બરાબર? પણ તમારા ઉપર જો પ્રકાશ પડતો હશે ને પ્રકાશ અરીસામાં જાય અને અરીસામાંથી તમારી આંખમાં આવે ને તો જ દેખાય, બાકી જોઈ શકાય નહીં, બરાબર? તો તમે ધોરણ છમાં ભણી ગયા છો, અરીસાઓ તેમના પર પડતા પ્રકાશનો માર્ગ બદલે છે. ધોરણ છમાં તમને ખબર જ છે પ્રકાશનો માર્ગ બદલી શકાય અરીસા વડે, બરાબર? અને અરીસા વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની આ ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવામાં આવે છે. જ્યારે પ્રકાશનું કિરણ તમે સીધું મોકલો છો અને ત્યાં ભટકાઈને બીજી દિશામાં જતું જોવા મળે, બરાબર? જે છઠ્ઠા ધોરણમાં એ પ્રવૃત્તિ આપણે કરી ગયા, તો એને શું કહેવાય છે? પ્રકાશનું પરાવર્તન, એટલે કે ભટકાઈને ક્યાંય બદલાઈ જવું, બરાબર? આમ સીધે સીધા હેલા જતા હોય અને અચાનક જ કોઈ વચ્ચે વાહન આવી જાય, બરાબર? તો તમે ભટકાઈને હવે બીજી દિશામાં ક્યાંક પછડાઈને પડી જાવ છો કે નહીં ભટકાઈને, બરાબર? તો એ શું થયું? પરાવર્તન થયું તમારું પણ. તો અરીસા વડે ટોર્ચમાંથી આવતા પ્રકાશના માર્ગ બદલાઈ જવાની પ્રવૃત્તિ તમને યાદ છે ને? ચાલો તો આપણે તેના જેવી જ બીજી એક પ્રવૃત્તિ કરીએ. ચાલો તો પ્રવૃત્તિ નંબર અગિયાર પોઈન્ટ એક, એટલે કે અગિયારમા ચેપ્ટરની પહેલી પ્રવૃત્તિ. ચાલો, પ્રકાશનું માર્ગ બદલવાનું. તો એક ટોર્ચ લો. આકૃતિ અગિયાર પોઈન્ટ પાંચમાં દર્શાવ્યા મુજબ ટોર્ચના કાચને ત્રણ સાંકડી સ્લીટ, કેટલી સાંકડી સ્લીટ લેવાની છે? ત્રણ. ખૂબ પાતળી તિરાડ ધરાવતા ચાર્ટ પેપર પર ઢાંકી દો, બરાબર? અને લીસા લાકડાના બોર્ડ પર ચાર્ટ પેપરનો ટુકડો પાથરી દો સફેદ રંગનો, બરાબર? તો આવી રીતના આપણને શું કર્યું છે? તો કે આકૃતિ પ્રમાણે, બરાબર, આપણી ટોર્ચ છે એમાં તમારે કાગળ છે, કાગળ, બરાબર, એ વીંટી દેવાનો. પણ કાગળમાં કેટલા છેદ પાડવાના? ત્રણ છેદ. એ ત્રણે ત્રણ છેદમાંથી પ્રકાશ છે એ આગળ વધશે. પ્રકાશ ક્યાં વધશે? આગળ વધશે, બરાબર? અને પછી ક્યાં ગયો? તો કે અરીસામાં. અરીસામાં જવાથી શું કરે? જો તો અરીસો, પેલા પ્રકાશ છે આમ આગળ વધતો હતો, પ્રકાશ ક્યાં વધતો હતો? આગળ વધતો હતો, અને ત્યાં ભટકાય, એ શું થયું? ભટકાણું. એ શું થયું? ભટકાણું. તો જો પ્રકાશ ક્યાં આવે, દિશા બદલી નાખી કે નહીં? આગળ વધવો જોઈએ ને એની જગ્યાએ અમુકનો પાછો આવ્યો. તો આ શું થયું કે પ્રકાશનું પરાવર્તન. આગળ આપણે શું રાખ્યો છે? સમતલ અરીસો, બરાબર? ચાલો, તો આવી રીતના આ પ્રવૃત્તિ આપણને સમજાવવા માગે છે. તો તેના પર સમતલ અરીસાની પટ્ટીને ઊભી ગોઠવો, બરાબર? સમતલ અરીસો છે અને પાછો ઊભો ગોઠવો હતો ને સામે, હમણાં આપણે આકૃતિમાં જોયું. અને હવે ટોર્ચને ચાલુ કરો તો ત્રણેય સ્લીટમાંથી આવતા પ્રકાશને અરીસા પર પડવા દો. અરીસા પર પડે એવી રીતના જ આપણે ટોર્ચ ગોઠવવાની છે. ટોર્ચને એવી રીતે ગોઠવો કે જેથી સ્લીટમાંથી આવતો પ્રકાશ પથરેલા ચાર્ટ પેપર પર જોઈ શકાય, અને અરીસાને એવી રીતે ગોઠવો કે જેથી ટોર્ચમાંથી આવતો પ્રકાશ અરીસા પર કોઈ ખૂણે બનાવીને આપાત થાય, એટલે કે પાછો ફેંકાઈ જાય. આપાત થવો એટલે પાછો ફેંકાઈ જવો, બરાબર? અને આપણે મોકલો, હવે એને શું કહેવાય?
બરાબર? તો કે આપાત કર્યું કહેવાય. શું કર્યું કહેવાય? આપાત. આપણે પ્રકાશને મોકલો એને શું કર્યું કહેવાય? આપાત કર્યું કહેવાય, બરાબર? અને જ્યારે તમે આપાત પ્રકાશ કરો છો ને ભટકાઈને પાછો આવે તે પરાવર્તન પામ્યું કહેવાય, બરાબર? એવી રીતના આ એ શું થતો હશે? આપાત થતો હશે. તો શું અરીસો તેના પર પડતા પ્રકાશની દિશા બદલે છે? તો કે હમણાં જોયું, હા, બદલે છે. અને હવે ટોર્ચને તેની સ્થિતિમાંથી સહેજ આજુબાજુ હલાવો, સહેજ આડા આડાઅવળી કરો અને તમને પરાવર્તિત પ્રકાશની દિશામાં કોઈ ફેરફાર જણાય છે? તો કે હા, ફેરફાર થશે, ખૂણો બદલતો જશે. જેમ જેમ તમે બરાબર ટોર્ચને બદલાવશો એમ પરાવર્તિત થતા કિરણો છે એ પણ સહેજ ત્રાસા બાંગા થશે, બરાબર? ત્રણે ત્રણ એક રીતે ત્રાસા બાંગા થતા જોવા મળશે. થોડો પહેલાં કરતાં પોતાનું સ્થાન કેવું કરી નાખશે? બદલી નાખશે, બરાબર ને? અહીંયા જો આ પાણીમાં તમે જોયું હશે, બરાબર, પંચતંત્રની વાર્તાઓ નાના હોય ત્યારે તમારા ગુજરાતી વિષયમાં પંચતંત્રની વાર્તાઓ આવે કે નહીં? તો પહેલીને પંચતંત્રની સિંહની અને સસલાની વાર્તા યાદ આવી અને તેમાં સસલાએ સિંહને પાણીમાં તેનું જ પ્રતિબિંબ બતાવીને મૂર્ખ બનાવ્યો હતો. રોજે રોજ, બરાબર, સિંહ શું કરતો? જંગલના પ્રાણીઓને ખાઈ જતો, બરાબર? પણ સસલાનો એક દી વારો આવ્યો. સસલો પાછો ચતુર, બરાબર, બુદ્ધિશાળી. એણે શું કર્યું તો કે કૂવા પાસે લઈ ગયું સસલું અને સિંહને કીધું, બરાબર, તારી જેમ, બરાબર, બીજો એક પણ જંગલનો રાજા છે, તને એમ છે કે તું જ એક રાજા છો, બરાબર? તો સિંહને પછી ક્યાં લઈ જાય? કૂવા પાસે. અને પછી કે કૂવામાં જો એમાં બીજો સિંહ છે અને સિંહ પાછો કેવો હોય? બહુ જાડી બુદ્ધિનો હોય, એ બહુ વિચારે નહીં. અને સિંહને ક્યાં જોવે? પાણીમાં જોવે. તો કે એમાં હોય હું પોતાનું જ પ્રતિબિંબ હોય. અને પછી સસલું ફૂલાવે એને, જો આ રોજે રોજ બીજાને બધાને ખાઈ જાય છે, એક દિવસ એવો આવશે કે પછી બધું ખાઈ જાય ને તારી વાંહે કાંઈ વચ્ચે નહીં. અને સિંહ પછી ક્યાં કૂદકો મારી જાય? કૂવામાં. ત્યાં કોઈ સિંહ બી હોય નહીં. પછી પોતે મરી જાય ને પછી જંગલના પ્રાણીઓ એ બિંદાસ રહે. તો આવી રીતના ઘણીવાર આપણને ઘણા લોકો છે મૂર્ખ બનાવી જતા હોય, બરાબર? તો આપણે એવું સસલાની જેમ આપણે ચતુર બની જવાનું ને એને મૂર્ખ બનાવી દેવાનો, બરાબર? ભવિષ્યમાં ઘણા આવા તીખા તમને શું થશે? અનુભવો થશે, તો એને આપણે પાર પાડી દેવાનો. ચાલો, તો પહેલી એ જાણવા માંગે છે કે આપણને વસ્તુઓ દૃશ્યમાન કોણ બનાવે છે? બરાબર, વસ્તુઓ છે એ દૃશ્યમાન કોણ બનાવે? તો કે પ્રકાશ બનાવે. કારણ કે અંધારામાં કોઈ દી કંઈ દેખાણું તમને ભાઈ? નહીં, બરાબર? તો અંજવાળામાં જ દેખાય ને. અંજવાળામાં શું હોય? પ્રકાશ હોય. તો બુઝોએ વિચાર્યું, જ્યારે પ્રકાશ વસ્તુ પરથી પરાવર્તન પામીને આ આપણી આંખમાં પ્રવેશે ત્યારે જ આપણને દેખાય છે. શું તમને તેની સાથે સહેમત છો? તો સાચી વાત છે, બરાબર? આપણે બુઝો સાથે સહેમત છીએ, કારણ કે અત્યારે તમને જે મોબાઈલ દેખાય છે, મોબાઈલમાંથી પ્રકાશ તમારી આંખમાં આવ્યો તો જ દેખાય. હવે તમારી આંખ આડો હાથ રાખી દો જીને, મોબાઈલ દેખાશે નહીં, કારણ કે મોબાઈલનો પ્રકાશ છે ક્યાં ભટકાણો?
હાથમાં. અને હાથનું કામ શું છે? એ પ્રકાશના કિરણોને બીજી દિશામાં જવા દેવાના, બરાબર? પણ આપણી આંખમાં આવવા દેશે નહીં, એટલે મોબાઈલ દેખાશે નહીં. તો કોઈ પણ વસ્તુને જોવી હોય ને તો એના ઉપર પડેલો પ્રકાશ છે આપણી આંખમાં પ્રવેશ આવવો જરૂરી છે, ફરજિયાત છે, તો જ તમે એ વસ્તુને જોઈ શકો. એટલા માટે અંધારામાં કંઈ દેખાતું નથી, કારણ કે અંધારામાં પ્રકાશ ન હોય તો તો અંધારું કહેવાય ને, તો જ અંધારું કહેવાય, બરાબર? એટલા માટે પ્રકાશ દ્વારા જ આપણે કોઈ વસ્તુને જોઈ શકીએ, એ પણ ક્યારે? આપણી આંખમાં પ્રવેશે તો. તો પરાવર્તિત પ્રકાશની દિશામાંથી અરીસા તરફ જુઓ અને તમને અરીસામાં આ સ્લીટ સ્લીટ્સ છે તે દેખાય છે, તો કે આ સ્લીટ્સનું પ્રતિબિંબ છે, બરાબર? તો અહીંયા જે આ સ્લીટ્સ હતી, બરાબર, એનું શું જોવા મળ્યું? અહીંયા આપણને પ્રતિબિંબ જોવા મળ્યું. તો આ પ્રવૃત્તિ બતાવે છે કે સમતલ અરીસા વડે પ્રકાશનું પરાવર્તન કેવી રીતે થાય છે. તો કે આપણે અહીંયા જે પ્રકાશના કિરણો મોકલ્યા હતા, શું મોકલ્યા હતા? સ્લીટમાંથી પ્રકાશના કિરણો, એને આપણે આપાત કિરણ કીધા. કેવા કિરણ કીધા? આપાત પ્રકાશ કીધો તો કે નહીં? અને ત્યાંથી પાછા પ્રકાશના કિરણો છે, બરાબર, એ પાછા ફેંકાણા. પ્રકાશના કિરણો કેવા ફેંકાણા? તો કે જો અહીંયા અરીસા સાથે અથડાય અને પાછા ફેંકાણા, તો એને આપણે પરાવર્તન કીધું. શું કીધું? પરાવર્તન. તો આવી રીતના આપણે પ્રકાશને મોકલીએ તો આપાત કહેવાય અને પાછું ફેંકાઈને ભટકાઈને પાછું આવે તો પરાવર્તન કહેવાય. તો ચાલો હવે અરીસા વડે મળતા પ્રતિબિંબો સાથે થોડી વધુ રમત કરીએ અને તેમના વિશે વધુ જાણકારી મેળવીએ, બરાબર? તો આપણે અરીસ અરીસા વડે આપણે શું કરવાનું છે? પ્રકાશના કિરણોની, બરાબર, તમારે વધુ રમત રમવાની છે. એમાં જો પહેલાં આપણને સાવચેતી આપી દીધી કે સળગતી મીણબત્તીનો ઉપયોગ કરતી વખતે કાળજી રાખવી. આ પ્રવૃત્તિ શિક્ષક કે તમારી મોટા અનુભવી વ્યક્તિઓની હાજરીમાં જ કરવી, કારણ કે હવે પછીની જે પ્રવૃત્તિ આવે છે એમાં શું આવે છે? તો કે મીણબત્તી આવે, અને મીણબત્તી તમને ખબર છે ફરફોલાઈ પાડી દે, એનું મીણનું ટીપું જો હાથ ઉપર પડ્યું હોય તો તો આમાં સાવચેતી આપણે રાખવી પડે, બરાબર? તો આ પ્રવૃત્તિ ચાલુ કરીએ એ પહેલાં આપણે આ લેક્ચરને આપણે પૂર્ણ કરવો પડશે, બરાબર? કારણ કે આ પ્રવૃત્તિ આપણે બીજા લેક્ચરમાં જોવાની છે, હવે પછીના લેક્ચરમાં. તો અહીંયા લેક્ચરને આપણે શું કરીએ? પૂર્ણ કરીએ, બરાબર? તો હવે પછીના લેક્ચરમાં તમને વધુ માહિતી મળશે. જય હિન્દ, જય ભારત.